હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય ગુજરાતી પાઠ 12 ચીલ ઝડપ. પાઠ 12ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 12 ચીલ ઝડપ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા, ક્યારે? વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમે જે પ્રવાસમાં ગયા હોય તે વાત લખવાની છે. હું અહીંયા નમૂનારૂપ વાત રજૂ કરું છું, તમે તમારા પ્રવાસની વાત લખશો. હું છેલ્લે ઉનાળાના વેકેશનમાં મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકાના પ્રવાસે ગયો હતો. સવાલ નંબર 2, તમારા ઘરના બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. તો લખીશું, મારા ઘરની બેઠક રૂમની બારીમાંથી હું ઘણું બધું જોઈ શકું છું. સામે એક મોટી ટાવર બિલ્ડિંગ છે, જેની બારીઓમાંથી રાત્રે રંગબેરંગી લાઇટો ચમકે છે. નીચે રસ્તા પર વાહનો સતત આવજા કરતા રહે છે. મને એ જોવાનું ખૂબ ગમે છે. બારીની બાજુમાં એક નાનકડો બગીચો છે, જ્યાં સોસાયટીના બાળકોને રમતા જોઉં છું. બારીની બહાર એક મોટું પીપળાનું ઝાડ છે, જેના પર પક્ષીઓ એકસાથે કલરવ કરતા હોય છે. મને મારી બારીમાંથી જોવું ખૂબ પસંદ છે, કારણ કે હું અહીંથી આખા દિવસે શું થાય છે તે જોઈ શકું છું અને રાત્રે શહેરની લાઇટો જોવી મને ખૂબ ગમે છે. સવાલ નંબર 3, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવેલી છે તે વિગતે કહો. તો લખી શકાય, શાળાના આચાર્યની ઓફિસમાં સામાન્ય રીતે આ વસ્તુઓ ગોઠવેલી હોય છે. ઓફિસની મધ્યમાં ટેબલ, ખુરશીઓ, કમ્પ્યુટર, લેપટોપ, ફાઇલ કેબિનેટ, તકતી, વ્હાઇટબોર્ડ, ટેલિફોન, પ્રમાણપત્રો અને ટ્રોફી માટે શોકેસ, રેફરન્સ પુસ્તકો વગેરે ગોઠવેલું હોય છે. સવાલ નંબર 4, તમે ક્યારેય કોઈના ઉપર ગુસ્સે થયા છો? શા માટે? અહીંયા તમારે તમારી વાત લખવાની છે. હું અહીંયા નમૂનારૂપ વાત લખું છું. હા, હું એકવાર મારા ખાસ મિત્ર પર ગુસ્સે થયો હતો. વાત એમ હતી કે અમે બંને શાળામાં તથા ઘરે આખો દિવસ સાથે રહેતા હતા. અમારી આ મિત્રતાની ઈર્ષ્યા થવાથી શાળાના બીજા એક મિત્રએ મારા ખાસ મિત્રને મારા વિરુદ્ધમાં ઘણી વાતો કહેવા માંડી. તેને એવું બધું જાણવામાં મળ્યું કે મેં તેના વિશે ક્યારેય કહ્યું નહોતું. મારા ખાસ મિત્રએ આ તમામ વાતોને સાચી માનીને મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. થોડા દિવસ તો મને ખબર ન પડી કે મારો ખાસ મિત્ર મારી સાથે આવું વર્તન શા માટે કરે છે. પરંતુ એક દિવસ મને કારણની જાણ થઈ ત્યારે હું તેના પર ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે તારે સાચી વાતની તપાસ કરવી જોઈતી હતી અને મારા પર વિશ્વાસ રાખવો જોઈતો હતો.
સવાલ નંબર 5, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરો? જો મારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો હું તેને શોધવાનો પૂરો પ્રયાસ કરું. હું એવી તમામ જગ્યાએ તેને શોધીશ કે તે કિંમતી વસ્તુ હોવાની સંભાવના હોય. મિત્રોને પૂછીશ અને ઘરમાં સૌ જગ્યાએ શોધ કરીશ. જો તે ન મળે તો માતા પિતા કે શાળાના શિક્ષકોને જાણ કરીશ. મને ખાતરી છે કે સૌની મદદથી મને મારી કિંમતી વસ્તુ મળી જશે. સવાલ નંબર 6, તમારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તે કેવી રીતે શોધી કાઢે છે? જો મારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો મારા વર્ગ શિક્ષક તે વસ્તુ વિશે બધા વિદ્યાર્થીઓને પૂછે છે. જો કોઈ ન જણાવે તો બધા વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ, તેમના ખિસ્સા વગેરેમાં તપાસ કરાવીને ચોરાયેલી વસ્તુને શોધી કાઢે છે. સવાલ નંબર 7, તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે? ક્યારે? જ્યારે હું જમવાના સમયે મોબાઈલ જોવાની જીદ કરું ત્યારે મારા પપ્પા ગુસ્સે થાય છે. હું સવારે દૂધ પીવાની ના માડું તો મારા મમ્મી ગુસ્સે થાય છે. રમતી વખતે મારો દાવ હોય અને હું ઘરે જવાનું કહું તો મારા મિત્રો ગુસ્સે થાય છે. આવી રીતે તમારી માથે કોણ ક્યારે ગુસ્સે થાય છે તે તમારે લખવાનું છે. સવાલ નંબર 8, તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું તેમાં જે તે વ્યક્તિની માહિતી શોધવાનો પ્રયત્ન કરીશ. જો તેમાં તેમનો મોબાઈલ નંબર મળે તો હું માતા પિતાને કહી તેમને જાણ કરી તેમનું પાકીટ કે પર્સ પરત આપી દઈશ. જો પાકીટ કે પર્સમાં તેમના વિશે કોઈ માહિતી ન મળે તો વડીલોની મદદ લઈ તે પાકીટ કે પર્સને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દેત. 9. આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ? આપણે પોલીસની મદદ વિવિધ કારણોસર લઈ શકીએ, જેમ કે કોઈ ગંભીર અપરાધ બનતો હોય ત્યારે, જાનમાલને ખતરો હોય ત્યારે, દુર્ઘટના કે કોઈ ઈજા થઈ હોય ત્યારે, કોઈ વ્યક્તિ ગુમ થયેલ હોય ત્યારે, ઘરફોડ કે ચોરી જેવી ઘટના બની હોય ત્યારે, જાહેર શાંતિ ભંગ થતી હોય ત્યારે, જો કોઈ ગુનાખોર દેખાય ત્યારે વગેરે જગ્યાએ આપણે પોલીસની મદદ લઈ શકીએ છીએ. સવાલ નંબર 10, તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? મારા પર્સમાં હું મારા પરિવારના ફોટાની નાની સાઇઝની કોપી રાખું છું. તેની નીચે મારા ઘરનું એડ્રેસ, મારા પપ્પાનો મોબાઈલ નંબર લખેલી કાપલી પણ રાખું છું. તેમાં મને પોકેટ મની તરીકે મળતા પૈસા પણ રાખું છું. આ ઉપરાંત કોઈ અગત્યનો સાચવવાનો કાગળ હોય તો તે પણ તેમાં રાખું છું. પ્રશ્ન નંબર 2, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. અહીંયા શબ્દના અર્થની ધારણા કરી અને સાચા શબ્દ નીચે લીટી કરવાની છે. 1. બદનસીબ તો દુર્ભાગ્ય. 2. પસ્તાવો તો પ્રાયશ્ચિત. 3. નિષ્ણાંત તો તજજ્ઞ. 4. વિશ્વાસ તો ખાતરી. 5. વિસ્મય તો અજાયબી. 5. વિસ્મય તો અચંબો થશે. મારે અહીંયા ભૂલથી અજાયબી લખાયું છે, તમારે અચંબો કરવું. 6. કાશ્મીરી હોડી તો શિકારો. આ રીતે તમે લખી શકો છો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલ શબ્દનો સાચો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરવાની છે. 1, બદનસીબ. તો તેના માટે બે વાક્ય આપેલા છે, તો બીજું વાક્ય થશે મારા એટલા બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં ન આવ્યો. સાચો અર્થ આ વાક્યમાં છે. બીજું છે નિષ્ણાંત. એ ગુજરાતી વિષયમાં એવા નિષ્ણાંત કે બધા એમની જ સલાહ લેતા. પહેલું વાક્ય સાચું છે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલ શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. 1, તખતમલને પોતાના ખરાબ વર્તન માટે ખાલી જગ્યા થયો હતો, ક્ષોભ થયો હતો. 2, ખાલી જગ્યા મિરાન્ડાએ ખાલી જગ્યા કરી પાકીટ તફડાવી લીધું. તો જાદુગર મિરાન્ડાએ હાથ ચાલાકી કરી પાકીટ તફડાવી લીધું. 3, ઇન્સ્પેક્ટર કુમારે બધાની ઉલટ તપાસ કરી. 4, કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ ઉપર હતા તો કેટલાક પ્રેક્ષકોમાં. 5, ચાલાક ઇન્સ્પેક્ટર કુમાર આગળ મિરાન્ડાની કોઈ દલીલ ચાલી નહીં. આ રીતે આપણે ખાલી જગ્યા પૂરીશું. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબના વધુ શબ્દ શોધી વાક્ય રચના કરો. ઉદાહરણ છે વાયોલિન, તો વાયોલિન વાદક. વાક્ય છે કેળકર સારા વાયોલિન વાદક હતા. 1, તબલા, તો તબલા વાદક. મારા કાકા ઇજનેર હોવાની સાથે સાથે તબલા વાદક પણ છે. આવી રીતે તમે તમને મનગમતા બીજા કોઈ પણ વાક્ય બનાવીને લખી શકો છો. 2, સરોદ, સરોદ વાદક. મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદ વાદક છે. 3, વીણા, વીણાવાદક. ગાયત્રીબેનથી સારા વીણાવાદક મેં જોયા નથી. 4, બાંસુરી, તો બાંસુરી વાદક. રાકેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. 5, ગિટાર, તો ગિટાર વાદક. ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટાર વાદક બન્યો નથી. પ્રશ્ન નંબર 6, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1, તખતમલ સૂરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. 3 ઓપ્શન આપેલા છે. સાચો જવાબ થશે એ, તખતમલ સૂરજસિંહની વાત સાંભળી તેના ઉપર ગુસ્સે થઈ ગયો. 2, મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. 3 ઓપ્શન છે. સાચો જવાબ થશે સી, મિરાન્ડાએ કહ્યું તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ન કરો. 3, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો. 3 ઓપ્શન છે. સાચો જવાબ થશે બી, ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. 4, ગાઈડ બિચારો ક્ષોભથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. સાચો જવાબ થશે ગાઈડ બિચારો શરમથી ઇન્સ્પેક્ટર કુમારે સામે તાકી રહ્યો. 5, કેળકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો. તો કેળકરે કુમારની વાતને ટેકો આપ્યો.
પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્ન બનાવો. અહીંયા એક વિઝિટિંગ કાર્ડ આપેલું છે, તે જોવાનું છે, વાંચવાનું છે, સમજવાનું છે, તેના આધારે પ્રશ્ન બનાવવાના છે. મેં અહીંયા કેટલાક પ્રશ્ન બનાવ્યા છે, તમે તમારી જાતે બીજા પ્રશ્ન પણ બનાવી શકો છો. આ વિઝિટિંગ કાર્ડ કોનું છે એ ઉદાહરણ છે. હવે પ્રશ્ન બનાવીએ. 1, કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો હતો? બીજો બનાવી શકાય, શ્રી LR કુમારનો હોદ્દો કયો છે? તેમનો ઓળખપત્ર નંબર શું છે? તેઓ કયા જિલ્લા યુનિટમાં ફરજ બજાવે છે? કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું? કાર્ડની માન્ય તારીખ કઈ છે? કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? તેમની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? આવા પ્રશ્ન બનાવી શકો છો. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. અહીંયા કેટલાક વાક્ય આપેલા છે, તેને આપણે યોગ્ય ઘટનાના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું વાક્ય થશે, તખતમલે મિરાન્ડા સામે એવી નજરે જોયું કે જાણે એ નજરોને દાંત હોય તો મિરાન્ડાને આંખોને આંખો આવી જાય. આ રીતે તમે છે બધા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવી અને લખશો. પાઠની અંદર જે રીતે આવતા હોય તે રીતે તમે ક્રમમાં ગોઠવી લખશો. આ મુજબ મેં અહીંયા ક્રમ લખ્યો છે, તમે આ રીતે પાઠનો ક્રમ આપી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આ રહસ્ય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે નોંધ. આ રહસ્ય કથાનું મને જાદુગર મિરાન્ડાનું પાત્ર બહુ ગમ્યું, કારણ કે તે પોતે જાદુગર હોવાથી હાથ ચાલાકી કરી શકવાની તથા માયાજાળ રચી શકવાની ક્ષમતા હોવા છતાં તે પૈસા કમાવા જાદુના ખેલ કરે છે. તેણે કદી હરામની એક પણ પાય તપડાવી નથી. તે તખતમલના પૈસાની ચોરીની તપાસ દરમિયાન ઇન્સ્પેક્ટર કુમારને પૂરતો સહયોગ આપે છે. આમ જાદુગર મિરાન્ડા પાસે કલા હોવા છતાં તે કલાનો ઉપયોગ ઈમાનદારીથી પૈસા કમાવવામાં કરે છે. પ્રશ્ન નંબર 10, ઇન્સ્પેક્ટર કુમાર, સુરેન્દ્ર કેળકર, તખતમલ અને મિરાન્ડા વચ્ચેના સંવાદને આગળ વધારો. ઇન્સ્પેક્ટર કુમાર કહે છે, જુઓ શેઠ, અહીં બેઠેલા ચારમાંથી એક ગાઈડ પર તમને શંકા નથી જ, ખરું ને? તખતમલ કહે છે, બરાબર, તમારા ત્રણ પર જ મને શંકા છે. મિરાન્ડા કહે છે, હું નિર્દોષ છું. ત્યારે તખતમલ કહે છે, તમે બધા જ શંકાસ્પદ છો, મારી પાસે પુરાવા છે. ઇન્સ્પેક્ટર કુમાર કહે છે, શા પુરાવા છે તમારી પાસે? સુરેન્દ્ર કેળકર કહે છે, મને લાગે છે તખતમલ તમે જૂઠું બોલી રહ્યા છે. મિરાન્ડા કહે છે, હા, મને પણ એવું જ લાગે છે કે તેઓ આપણને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તખતમલ કહે છે, તમે બધા મળીને મારી વિરુદ્ધ થઈ ગયા છો, પણ સત્ય છુપાવી નહીં શકો. ઇન્સ્પેક્ટર કુમાર કહે છે, શાંત થઈ જાઓ તખતમલજી, આપણે બધા પુરાવા તપાસીશું. સુરેન્દ્ર કેળકર કહે છે, હા, સત્ય બહાર આવશે જ. આ રીતે આપણે છે વાતને આગળ વધારવાની છે, તમે તમારી રીતે વાતને આગળ વધારી શકો છો. પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના જવાબ લખો.
1. ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? ગાઈડ તેમની સાથેના પ્રવાસી તખતમલના 30,000 રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર પર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા તખતમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તે સમજાતું ન હોવાથી પોતે ક્ષોભ અનુભવતો હતો. 2. તખતમલ કોણ હતો? તે શા માટે રાતો પીળો થઈ ગયો? તખતમલ જૈન એ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખતમલના રૂપિયા 30,000ની ચોરી થઈ હતી અને હોટલનો માલિક સૂરજસિંહ ડોંગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખતમલ પોતાના 30,000 રૂપિયા ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. 3. કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમના આધારે કરો. તો કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊંચું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી, જેમાંથી કાશ્મીરના હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. ટેબલની સામે એક બારણું હતું. 4. રહસ્ય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્વની ભૂમિકા ભજવે છે? રહસ્ય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર તખતમલ જૈન, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેળકર અને હોટલનો માલિક સૂરજસિંહ ડોગરા મહત્વની ભૂમિકા ભજવે છે. સવાલ નંબર 5, આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ શા માટે રાખવામાં આવ્યું હશે? આ રહસ્ય કથામાં તખતમલનું પાકીટ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યાં થોડાક જ સમયમાં તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં 30,000 રૂપિયા હતા તેની ચીલ એટલે કે સમડીની ઝડપથી ચોરી થઈ ગઈ હતી. તેથી આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ રાખવામાં આવ્યું હશે. 6. રહસ્ય કથાને આધારે કાશ્મીરની કોઈ પણ બે વિશેષતા જણાવો. તો રહસ્ય કથાને આધારે કાશ્મીરની બે વિશેષતા લખી શકાય. 1. શાલીમાર બાગ અને 2. બરફ પર સરકવાની રમત. 7. તખતમલ કઈ બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે? શા માટે? તખતમલ તેની સાથેના પ્રવાસી મિરાન્ડા અથવા નરેન્દ્ર કેળકર પાસે જ પોતાના ચોરી થયેલા 30,000 રૂપિયા હોવાની ખાતરી બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે, કારણ કે જ્યારે તેઓ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તખતમલ પાસે પાકીટમાં પૈસા હતા. તેઓ રમત જોવા ગયા ત્યારે તેની સાથે મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર હતા. કુમાર ઇન્સ્પેક્ટર હોવાથી બાકી બચેલા બંનેમાંથી કોઈ એક પાસે પૈસા હોવાની ખાતરી તખતમલને હોવાથી તે શરત મારવા તૈયાર થઈ જાય છે.
સવાલ નંબર 8, તખતમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? જ્યારે ગાઈડ તખતમલ અને તેની સાથેના પ્રવાસીઓને શ્રીનગરના પ્રખ્યાત સ્થળો જોવા લઈ જાય છે, ત્યારે ગાઈડ બે ટુકડીમાં વહેંચાયેલા મુસાફરોમાંની પહેલી ટુકડીને શાલીમાર બાગ તરફ લઈ જાય છે. બાકીની બીજી ટુકડી સાથે તખતમલ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તેમની પાસે પાકીટમાં પૈસા હતા. આથી તખતમલને ગાઈડ પર પૈસા ચોર્યા હોવાની શંકા ન હતી. સવાલ નંબર 9, આલ્ફેન્ઝો મિરાન્ડા કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ ઉપર શું લખ્યું હતું? આલ્ફોન્ઝો મિરાન્ડા જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ ઉપર અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો એવું લખ્યું હતું. સવાલ નંબર 10, સુરેન્દ્ર કેળકર કોણ હતો? તેને કઈ બાબતનો ગર્વ હતો? સુરેન્દ્ર કેળકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યા હોવાનો તથા તેઓ હાથ ચાલાકી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવતા હોવાનો તેને ગર્વ હતો. સવાલ નંબર 11, ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી, કેવી રીતે? ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેળકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી. સુરેન્દ્ર કેળકરની પહેરણની ચડાવેલી બાંયો ઉતરાવીને જમણા હાથ પરના ઘા પરની સફેદ મલમપટ્ટી વિશે તેનો ઘા ક્યારે થયેલો, આવા ઘા પર બે મલમપટ્ટી લાગે વગેરે પ્રશ્ન પૂછીને તે બંનેની તલાશી લીધી હતી. સવાલ નંબર 12, સૂરજસિંહ ડોંગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હશે? ઇન્સ્પેક્ટર કુમારે સુરેન્દ્ર કેળકરને તખતમલના પૈસા ચોર્યા હોવાની સાબિતી સાથે પકડી પાડ્યો હતો. આથી સૂરજસિંહ ડોંગરાએ તેને કાશ્મીરની પોલીસને સોંપી દેવા બોલાવી હશે. 13, રહસ્યકથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા થઈ હતી? તો લખી શકાય, રહસ્યકથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર હોવાની શંકા થઈ હતી. પ્રશ્ન નંબર 12, કૌંસમાં આપેલા શબ્દોને શબ્દ ચોરસમાંથી શોધો. કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેને આપણે અહીં આપેલા શબ્દ ચોરસમાંથી શોધવાના છે અને લખવાના છે. તો લખી શકાય હિમાચ્છાદિત, રાતો પીળો, ચીલ ઝડપ, આજુબાજુ, ઓળખપત્ર, માયાજાળ, ઈંચે ઈંચ, બેવડા ત્રેવડા. આ રીતે આપણે લખીશું. આ રીતે તમે શબ્દ ચોરસ બનાવી શકો છો.
પ્રશ્ન નંબર 13, ઉપરના શબ્દોનો સમાન અર્થ જણાવો. માયાજાળ તો માયા દ્વારા ઊભી થતી જાળ. આ રીતે આપણે લખવાનું છે. હિમાચ્છાદિત તો બરફથી ઢંકાયેલું અથવા હિમથી આચ્છાદિત થયેલું. 2 રાતો પીળો તો રાતા અને પીળા રંગનું મિશ્રણ અથવા અહીંયા ગુસ્સે થયેલો. 3 ચીલ ઝડપ તો પક્ષી જેવી ઝડપ અથવા ખૂબ જ ઝડપી ગતિ. 4 આજુબાજુ તો આસપાસ અથવા ચારે તરફ. 5 ઓળખપત્ર તો વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ. 6 ઈંચે ઈંચ તો દરેક ઈંચે અથવા થોડે થોડે અંતરે. 7 બેવડા ત્રેવડા તો 2 કે 3 ગણા અથવા બમણા ત્રિગુણા. આ રીતે આપણે જવાબ લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 12ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.